jamnagar માં વૈષ્ણવ સમાજ દ્વારા વિવાદિત ફિલ્મ મહારાજનો વિરોધ આવેદનપત્ર પાઠવી કરવામાં આવ્યો છે. શ્રી વલ્લભરાયજી મહારાજની આગેવાનીમાં વૈષ્ણવ સંપ્રદાયના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જિલ્લા પોલીસ વડાને કચેરી ખાતે પહોંચ્યા અને jamnagar જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. jamnagarના વૈષ્ણવ સમાજ દ્વારા વિવાદિત ફિલ્મના સર્જકો સહિત સામે પગલાં લેવાની માંગણી કરાઈ છે.
jamnagar મહાનગરપાલિકા દ્વારા બોર્ડનું જનરલ બોર્ડની મિટિંગ હતી. એમાં આપણે રાજકોટ ખાતે ગેમ ઝોનમાં જે ઘટના બનેલી હતી તેનો શોક ઠરાવ આપણે પાસ શોક ઠરાવ કર્યો અને બે એજન્ડા હતા, જેમાં પાબારી હોલ આપણે જે પહેલાં જ સંચાલન કરતા હતા એ લોકોને આપણે પાંચ વર્ષ માટે ફરી નિર્ણય પાંચ વર્ષ માટે સોંપવામાં આવે છે એવો નિર્ણય લીધો. અને બીજો એજન્ડા હતો જે જામ સાહેબ બાપુની અરજી પ્રમાણે આપણે જે કમિશનર સાહેબ જોડે દરખાસ્ત કરવામાં આવેલી હતી એ સ્ટેન્ડિંગ કમિટી પછી જનરલ બોર્ડમાં આપણે આવેલા હતા. એ બધા બંને એજન્ડા આપણે મંજૂર કરેલા છે. સાથે સાથે ત્રીજી વખત આપણા વડાપ્રધાન શ્રી, પહેલું જનરલ બોર્ડ હતું, વડાપ્રધાન શ્રી આપણા દેશનું ગૌરવ વડાપ્રધાન થયા એના માટે આપણે અભિનંદન સમગ્ર બોર્ડ દ્વારા આપવામાં આવ્યા છે. અને બોર્ડમાં પ્રશ્નોત્તરી બાદ આપણે આજે બોર્ડ અત્યારે પૂરું કરીએ છીએ.
અમારે દર મહિને, દર બે મહિને જનરલ બોર્ડની મિટિંગ હોતી હોય છે, ત્યારે મેં પ્રશ્ન ઉઠાવેલો હતો કે jamnagar મહાનગરપાલિકાની અંદર સેટઅપની અને રોસ્ટર રજિસ્ટરની કોઈ પણ જાતની અમલવારી કરવામાં આવતી નથી. બે હજાર પંદરમાં સેટઅપ જનરલ બોર્ડમાં મંજૂર થયું, પણ સરકારશ્રીનો કોઈ જવાબ આવ્યો નથી, સરકારમાં હજી પેન્ડિંગ જ છે. ત્યારબાદ બે હજાર ચોવીસમાં પણ નવું સેટઅપ સરકારશ્રીની મંજૂરીમાં મૂક્યું છે, પણ હજી જવાબ આવ્યો નથી. આ મહાનગરપાલિકાની અંદર ઘરના ભુવાને ઘરના ડાકલા તેમ હેને અધિકારીઓ પોતાને પોતાની લાયકાતની બધી છેડા કરતા હોય છે અને પોતાને પોતાને પ્રમોશન આપી દેવામાં આવતા હોય છે. જ્યારે મેં એકો એક વ્યક્તિની માહિતી માગી ત્યારે મને જવાબ એવો આપવામાં આવ્યો કે ભાઈ આ વીસ વર્ષ જૂની માહિતી છે અને તમને આ આ વસ્તુની માહિતી નહીં મળી શકે. અને જ્યારે મેં બોર્ડની અંદર આ પ્રશ્ન ઉપાડવામાં આવ્યો ત્યારે અમને એવા જવાબ દેવામાં આવે છે કાયમી માટે કે ભાઈ આના ઉપર અમે તપાસ બેસાડશું અને નિર્ણય લેવામાં આવશે. મેં મારા પહેલાં જનરલ બોર્ડ એટલે કે આજથી ત્રણ વર્ષ પહેલાં પણ આવા મુદ્દા ઉઠાવેલા છે, એમનો હજી સુધી કોઈ પણ જાતનો જવાબ આવ્યો નથી. અને jamnagar મહાનગરપાલિકામાં ઘરના ઘરના સગાવાલાઓને ગમે તેને આમાં બઢતી ને ભરતી આપી દેવામાં આવતી હોય છે, બરોબર છે. અને જે કાયદેસરની ડિગ્રી લઈને છોકરાઓ બેસેલા છે બારે, જે રોજગારની રાહ જોવે છે, તેમને કોઈ પણ જાતની ભરતી આપવામાં આવતી નથી.
આ વખતે જે રીતે કાળઝાળ ગરમીનો પારો ઉંચકાયો હતો, જેને કારણે લીલા શાકભાજીના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. ખાસ કરીને ટામેટા, રીંગણા.